ધ્રાંગધ્રા શહેરના દેશળધામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સપ્તકુંડી મહાયજ્ઞ સાથે મૂર્તિ પ્રતિષ્ઠા સમાપન યોજાયું.
દેસલ ભગતની જગ્યા સાપરી કહેવાય અને દેસલ ધામ બનાવ્યું આ કમિટીએ. ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એની અંદર સુરત ઘનશ્યામ મહારાજ કાલભૈરવ ઉપાસક, એમને આમંત્રણ મળ્યું. અહીંયા ત્રણ દિવસ રોકાઈને ભજન ભોજન અને બાપાની અસીમ કૃપા આખા પરિવાર ઉપર, આખા સમાજ ઉપર ને આખી કમિટી ઉપર. ખૂબ સારામાં સારું કામ કર્યું અને બાપા અને કાલભૈરવ સદૈવ માટે બધાયનું રક્ષણ કરે, ખુશ રાખે. જય ગિરનારી.
બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મારું નામ શાસ્ત્રી મનીષભાઈ રાવલ અને જુનાગઢથી અમે આવ્યા છીએ અમારી આખી ટીમ સહિત. અહીંયા દેસળ બાપુની જગ્યામાં સુરેન્દ્રનગર જિલ્લો ધ્રાંગધ્રા ગામ અને દેસળ બાપુની જગ્યામાં ત્રિદિનાત્મક પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ હતો. પહેલે દિવસે ભવ્ય શોભાયાત્રા, જલાધિવાસ, જલયાત્રા આદિ પ્રસંગો ઉજવાયા. બીજે દિવસે ભગવાનના તત્વન્યાસ આદિ સ્નપન આદિ વિધિ સંપન્ન થયો અને આજે બરોબર અભિજીત મુહૂર્તની અંદર ભગવાન પોતાના નિજ સ્થાનમાં એટલે કે મંદિરમાં શુભ મુહૂર્તની અંદર બિરાજમાન થયા. હજારો ભાવિક ભક્તોએ આ પ્રતિષ્ઠાનો લાભ લીધો, પ્રસાદ લીધો, ભજન થયા અને ખૂબ ભગવાનનું ભક્તિભાવથી આરાધન થયું છે. તો બધા ભક્તોનું કલ્યાણ કરે એવા ભગવાન રામ પરિવાર, રાધાકૃષ્ણ ભગવાન, મહાદેવજીનો પરિવાર અને ગુરુ મહારાજની મૂર્તિ એટલે દેસળ બાપુની મૂર્તિ અને લાલજી મહારાજની મૂર્તિની આજે પ્રતિષ્ઠા થઈ છે. સૌ ભક્તોનું કલ્યાણ થાય. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
હું બટુક બાપુ ઉપલા દાતાર જુનાગઢની સેવક તરીકે ઓળખાઉં છું. ત્યાં ઘણા વર્ષો ત્યાં સેવા કરી રહ્યો છું. અહીંયા આજ રોજ મને આ કંકોત્રીમાં મને આમંત્રિત કરેલ છે દેસળ બાપુ અને લાલ બાપુ, લાલજી મહારાજ, તેમજ આ જે જૂનવાણી હતું મકાન એનો જીર્ણોદ્ધાર થયો અને પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખેલ છે એમના આજરોજ આમંત્રણ મળેલ છે. ઝાલાવાડની ધરતી સંત અને સુરાની ધરતી કહેવાય છે. અહીં વડવાળા પછી દેસળ બાપુ અને ઘણા સંતો થઈ ગયા છે. દેસળ બાપુને એક સાક્ષાત્કાર ભગવાન પોતે પણ પેરો ભરી અને એમણે સાક્ષાત્કાર કરાવેલ એવા સંતોની ભૂમિમાં અને એમના આ કાર્યક્રમમાં અમને ઉપસ્થિત રહેવા બદલ અમે આ કમિટીનો ખૂબ ખૂબ આભારી છીએ. આ દેસળ ધામના કમિટીના જેટલા મેમ્બરો છે એમના અમે ખૂબ આભારી છીએ. મારી સાથે મારા એવા પૂજનીય એ ઘનશ્યામ મહારાજ પણ ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે અમે આ રીતે નીકળતા નથી, પરંતુ અમને આ આમંત્રણને માન આપી અત્રે ઉપસ્થિત રહ્યા છે. અસ્તુ, જય દાતા, જય ગિરનારી.